એક એવો પરિવાર છે જેમાં લગભગ 700 જેટલા લોકો રહે છે, જેમાં એક શખ્સને 12 પત્નીઓ, 102 બાળકો અને 570 પૌત્ર-પૌત્રી છે. જેને જોયા બાદ લોકો કહી રહ્યા છે કે તેને ઘર નહીં પણ જિલ્લો જાહેર કરવો જોઈએ. જૂના જમાનામાં લોકો પરિવારો મોટા અને સંયુક્ત હતા, જેથી કામ હળીમળીને થઈ શકે અને પરિવાર પર કોઈ આર્થિક બોજ ન આવે. ધીરે ધીરે જ્યારે પરિવારો અલગ થવા લાગ્યા ત્યારે લોકોએ ઓછા બાળકો રાખવાનું શરૂ કર્યું, જેથી ખર્ચ ઘટાડી શકાય. આજના સમયમાં લોકો માત્ર એક બે બાળકોને જન્મ આપે છે, જેથી તેમની સારી રીતે કાળજી લેવામાં આવે અને શિક્ષણનો ખર્ચ પણ વધારે ન આવે. પરંતુ યુગાન્ડામાં એક પરિવાર છે જેમાં લગભગ 700 લોકો રહે છે. આ બધા લોકો એક જ માણસ સાથે જોડાયેલા છે. આ પરિવાર વિશે જાણ્યા પછી લોકો કહી રહ્યા છે કે તેને ઘર નહીં પણ જિલ્લો જાહેર કરવો જોઈએ. હાલમાં હર્ષ રાય નામનો એક ઇન્ડિયન ટ્રાવેલ બ્લોગર યુગાન્ડા પહોંચ્યો હતો અને આ વ્યક્તિને મળ્યો હતો, જેનો પરિવાર એટલો મોટો છે કે તેમના ઘરને ઘર નહીં પણ જિલ્લો કહેવું યોગ્ય રહેશે. આ વ્યક્તિનું નામ મુછા હસિયા કાછેરા છે. તેમની ઉંમર લગભગ 67 વર્ષ છે અને તેમને 12 પત્નીઓ છે. હર્ષના મતે મુસાનો પરિવાર વિશ્વમાં સૌથી મોટો છે. જોકે કે બીબીસીના જણાવ્યા અનુસાર વિશ્વનો સૌથી મોટો પરિવાર ભારતના મિઝોરમમાં જીઓના ચાનાનો પરિવાર છે. 2021માં જીઓનાનું અવસાન થયું. રોયટર્સ અનુસાર તેમનું 76 વર્ષની વયે અવસાન થયું હતું. તેમના પરિવારમાં 39 પત્નીઓ, 94 બાળકો અને સેંકડો પૌત્ર-પૌત્રીઓ છે. પૌત્રોની દ્રષ્ટિએ મુસાનો પરિવાર પણ મોટો છે. મુસાને 102 બાળકો છે. તેમના પૌત્ર-પૌત્રી 570 આસપાસ છે. તેમની પાસે કુલ 20થી 30 ઘર છે. મુસાના એક તૃતીયાંશ બાળકો 6થી 51 વર્ષની વયના છે. તે બધા ખેતરમાં મુસા સાથે રહે છે. તેનું સૌથી મોટું બાળક તેની સૌથી નાની માતા.